Navsari માં જમીનને લગતા વિવિધ પ્રશ્નોને લઈ ખેડૂતોએ કરી રેલી. Navsari અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં જલાલપુર અને Navsari ના 77 ગામોના સમાવેશને લઈ ખેડૂતોએ વિરોધ કર્યો. પાવર ગ્રીડ પ્રોજેક્ટમાં વળતરને લઈ ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. Navsari મહાનગરપાલિકાની ટીટાડવા અને ટ્રીગાની ટીપીમાં 60-40ના રેશિયા સામે અસરગ્રસ્તો અને ખેડૂતોનો વિરોધ છે. વિવિધ પ્રશ્નોને લઈને ખેડૂતોએ રેલી કરી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તમામ માંગો પૂર્ણ કરવા ખેડૂતોએ રજૂઆત કરી. Navsari માં જમીનને લગતા વિવિધ પ્રશ્નોને લઈ ખેડૂતોએ કરી રેલી. Navsari અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીમાં જલાલપુર અને Navsari ના 77 ગામોના સમાવેશને લઈ ખેડૂતોએ વિરોધ કર્યો. પાવર ગ્રીડ પ્રોજેક્ટમાં વળતરને લઈ ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. Navsari મહાનગરપાલિકાની ટીટાડવા અને ટ્રીગાની ટીપીમાં 60-40ના રેશિયા સામે અસરગ્રસ્તો અને ખેડૂતોનો વિરોધ છે. વિવિધ પ્રશ્નોને લઈને ખેડૂતોએ રેલી કરી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. તમામ માંગો પૂર્ણ કરવા ખેડૂતોએ રજૂઆત કરી.